પોરબંદર શહેરમાં જે રખડતા ઢોરનો જે ત્રાસ છે એને અંકુશમાં લાવવા માટે આપણે કાર્યવાહી હાથ ધરેલી છે. આપણી પોરદર ખાતે ગૌશાળા આવેલી છે, એમાં થોડા સમય પહેલાં ત્યાં થોડું સિવિલ વર્ક ચાલુ હોવાથી થોડા સમય માટે આપણે ઢોર પકડવાની કામગીરી સ્થગિત રાખેલી હતી. હવે પુનઃ શરૂ કરવામાં આવેલી છે. છેલ્લા પંદર દિવસમાં દોઢસોથી વધારે આપણે ઢોર પકડીને ત્યાં ગૌશાળા ખાતે લઈ જવામાં આવેલા છે. ગૌશાળામાં અગાઉ જે ફરિયાદો હતી એમાં ઢોરને સારું રક્ષણ મળે એના માટે આપણે ત્યાં શેડ બનાવવાની કામગીરી હાથ ધરેલી છે અને ત્યાં જે નીચે એમના ઢોર સારી રીતે ઊભા રહી શકે એના માટે પીસીસીની કામગીરી પણ કરવામાં આવેલી છે. ત્યાં ઢોર માટેના જે અગાઉ શેડ બનાવવામાં આવેલા છે એના રિપેરિંગની પણ આપણે કામગીરી હાથ ધરેલી છે અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પણ ત્યાં સારો સહકાર મળી રહેલ છે. સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પણ આપણને રોજ ઘાસચારો મળી રહેતો હોય છે. તદુપરાંત નગર મહાનગરપાલિકા દ્વારા પણ રોજે રોજ ઘાસચારો પોરબંદર ખાતેથી ખરીદી અને ત્યાં પૂરો પાડવામાં આવે છે. આમ ઢોરને સારી રીતે રાખી શકાય એના માટેની પૂરતી વ્યવસ્થા.